કરનાર ખુભાઈ પાટણ પધાર્યા પાટણ ખાતે પોતાની નામ બ્રેડ વાળા શુદ્ધ સિંઘ તેલ ના સ્ટોર નો શુભારંભ કરાવ્યો આજની યુવા પેઢી એ વ્યસન થી મુક્ત રહી સારા મિત્રો ની સંગત સાથે જરૂરિયાતમંદો ને

શુદ્ધ સિંતલના સ્ટોલને પોતાના પાટણ માં કાર્યરત કરવા બદલ સ્ટોલ નો યુવા સંચાલકોને શુભેચ્છાઓ પાઠવી હતી આજના યુવાનોને વ્યસનથી દૂર રહી સારા મિત્રોની સંગત સાથે પરિવાર શહેર અને દેશનું નામ રોશન કરવા તેઓ જરૂરિયાતમંદોને મદદરૂપ બનવા અપીલ કરી અત્યાર સુધીમાં તેઓએ પોતાના પરિવારના સંસ્કારો અને જરૂરિયાતમંદોને મદદરૂપ બનવાની સેવા ભાવના સાથે કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર ત્રણસો પચાસ મકાનો બનાવી અર્પણ કર્યા હોવાનું જણાવી ઐતિહાસિક નગરી પાટણના લોકો તરફથી મળેલ આવકાર અને પ્રેમની અભિવ્યક્ત કરી હતી પાટણના આંગણે પધારેલા ખજૂરભાઈનું ઉનાવાડાના રહીશ અને ઉત્તર ગુજરાતમાં લોકગાયક તરીકે આગવી ઓળખ ઉભી કરનાર વિપુલભાઈ સુસરા ને બલાભાઈ ભરવાડ સહિતના યુવાનોએ સ્વાગત સન્માન સાથે પાટણની ઐતિહાસિક રાણીની વાવની પ્રતિકૃતિ ભેટ ધરી આવકાર્યા હતા

ખજૂર વાયણું શુદ્ધ સિંહતેલ પાંચ લીટર અને પંદર કેજીમાં પાટણ માં પણ ઉપલબ્ધ છે તો ફટાફટ તમારો ઓર્ડર નોંધાવી લેજો ક્યાં તો અહીંયા આવીને લઈ લેજો એડ્રેસ નીચે આપી દીધું છે જય માતાજી જય શ્રી કૃષ્ણ છે બસ દીકરી નો પ્રેમ છે છે અને અમારા જોવે સ્કૂલે સ્કૂલે નથી ગઈ

ઘણા ટાઈમથી પાટણ આવું છું પાટણે હંમેશા પ્રેમ આપ્યો છે આદર આપ્યો છે અહીંયા ઘણા કોમેડી વિડીયો પણ બનાવવા આવ્યો છું પાટણની અંદર અને જ્યારે જ્યારે પાટણમાં આવું છું પાટણની જનતાએ હર હંમેશ મને સપોર્ટ આપ્યો છે એટલે આજે ખાસ પાટણ આવવાનું મુખ્ય કારણ એ છે કે અમારું ખજૂરબાઈનું શુદ્ધ સિંગતેલ હવે પાટણમાં પણ ઉપલબ્ધ છે પાંચ લીટર અને પંદર કેજીમાં એટલે તમામ પાટણવાળાને કહીશ કે થોડું ખાવ પણ સારું ખાવ એ ભાવના સાથે આપણે આગળ વધવાનું છે એટલે તમામ જેટલા પાટણવાળા છે અમારા ભાઈઓ છે એમણે આ સરસ મજાનું સોપાન ચાલુ કર્યું છે એટલે અમારા ભાઈઓને સપોર્ટ કરો એમને પ્રેમ આપો જુઓ આપણે આધી સુધી કેટલા મકાનો બનાવ્યા અને કેટની ગરીબોને સહાયતા અત્યાર સુધીમાં 350 ઘર બનાવ્યા છે અને હર એક વર્ગના લોકોને આમ તો યંગ જનરેશન મને વધારે ફોલો કરે છે સપોર્ટ કરે છે ને એવી એટલે હંમેશા હું હરેક યંગ જનરેશનના લોકોને પ્રેરિત કરતો હોઉં છું કે ભાઈ તમે તમારા વર્ગમાં તમારા એરિયામાં તમારા ગામમાં તમારા શહેરમાં જે જરૂરિયાતમંદ લોકો છે એને સપોર્ટ કરો એમને પ્રેમ આપો અને કોઈ પણ વ્યક્તિ હોય સારા ઘરનો હોય કે પછી મધ્યમ વર્ગનો હોય કે કોઈ ગરીબ ઘરનો હોય હરેક વર્ગને હરેક યંગ છોકરાને એ ભાવના મારી વધારે હોય છે કે સારી દ્રષ્ટિએ એ છોકરો આગળ વધે એટલે તમામને કહું છું કે બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો આજે ખજૂરભાઈનું શુદ્ધ સિંપિયન છે તમારા માટે ખાસ પાટણમાં ઉપલબ્ધ કર્યું છે તો સપોર્ટ કરતા રહેજો

જે સોશિયલ મીડિયામાં છે જે જે ભણે છે જેને જીવનમાં કંઈક કરવું છે એવા તમામ જેટલા છોકરાઓ છે એમને એ જ કહું કે સારી લાઈનમાં આગળ વધો સારા કાર્યો કરો સારા વર્ગમાં રહો ને મેઇન તો તમારી સંગત મા બાપને કહેવા માગું છું કે તમે તમારા છોકરાને સારી સંગતમાં રાખો જેથી કરીને તમારા છોકરા જીવનમાં કંઈક સારું કરે થેન્ક યુ આપના જે વિરોધીઓ છે એ એમને આપના ચાહકો સંદેશો આપી જ દે છે તો આપ શું કહેવા છો હા હું તમામ લોકોને એ જ કહીશ કે સોશિયલ મીડિયા છે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો સારી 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 દિશામાં ઉપયોગ કરો સોશિયલ મીડિયામાં બતાવવા માટે બહુ બધી વસ્તુ છે એટલે તમામને એ કહેવા માંગુ છું કે ભાઈ સારું કન્ટેન્ટ સમાજમાં જે મા બેન દીકરીઓ ભેગા મળીને જોઈ શકે એવા કન્ટેન્ટ તરફ આગળ વધો તમામ જેટલા યુવાનો છે એમને આ પાટણમાં આવીને કેવો આનંદ અનુભવું છું પાટણમાં આવીને એ જ હંમેશા કહું મેં પાટણમાં અહીંયા ઘણા વિડીયો કર્યા છે પાટણમાં હું જ્યારે જ્યારે આવું ઘણીવાર વાર મેહોણી લેંગ્વેજ છે પાટણની લેંગ્વેજ છે એ શીખવાના પણ પ્રયત્ન કરું છું કારણ કે એકદમ માયાળુ લોકો છે મીઠી ભાષા છે એમની એટલે અલગ અલગ લેંગ્વેજ મને શીખવાનું કે અલગ અલગ લેંગ્વેજમાં બોલવાનું મને બહુ ગમે છે એટલે હંમેશા જ્યારે આયા હું ચમ ચમ તું છો ચો તો એટલે એ મને વધારે ગમે છે એટલે બસ આવી રીતના પ્રેમ હંમેશા મળતો રહે એવી આશા છે